બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે Suratની મુલાકાતે આવવાના છે અને તેને લઈને તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. વડાપ્રધાન ફરી એકવાર ગુજરાતમાં આવવાના છે. પીએમ મોદીના આગમનને લઈ અને તૈયારીઓ પણ હવે પૂર્ણ થવાને આરે હોય તેવું સ્પષ્ટપણે દ્રશ્યમાન. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સુરત શહેરની અંદર ગોઠવી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન ફરી એકવાર ગુજરાતના પ્રવાસે. આ અગાઉ પણ તેઓ 3 દિવસ મુલાકાત કરી ચૂક્યા હતા. ગોડાદરાથી રોડ શો શરૂ કરી અને લિંબાયત ખાતે સભા સ્થળ પર તેમનો રોડ શો પૂર્ણ થશે. રોડ શોમાં અનેક લોકો ઉપસ્થિત રહેવાની પણ સંભાવના છે. હજારો લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે અને તેને લઈને પણ તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. વડાપ્રધાન મોદીના આગમનને લઈ અને તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તમામ તૈયારીઓ પૂર્ણ થતી હોય તેવું દ્રશ્યમાન. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત પણ સુરત શહેરની અંદર ગોઠવાયો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે Suratની મુલાકાત, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ સભા સ્થળ પર જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી જોડે ડેપ્યુટી મેયર ઉપસ્થિત છે. સાહેબ, કઈ રીતની તૈયારી?
ખૂબ જોરશોરથી તૈયારી ચાલુ રહી છે. જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આપણા સુરત મહાનગરમાં લિંબાયત ખાતે આવતા હોય ત્યારે એમને આવકારવા માટે, એમને એક ઝલક પામવા માટે તમામ સુરતીઓ એમને રાહ જોઈ રહ્યા છે આતુરતાથી.
સાહેબ, કઈ રીતની તૈયારી અને કેટલા કિલોમીટરનો રોડ શો રહેશે? શું?
આપ જોઈ રહ્યા છો, મોદી સાહેબને આવકારવા માટે, એમને જોવા માટે ખૂબ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને ત્યારે લગભગ હેલીપેડથી લઈને નીલગિરી ગ્રાઉન્ડ સુધીમાં જેટલું અંતર છે એટલે સુધી લોકો એમને ઉત્સાહ જોવા માટે ઉત્સાહ સાથે જોડાવશે.
બિલકુલ, અહીંના અન્ય કોર્પોરેટર અને કાર્યકર્તા ઉપસ્થિત છે. અમિતભાઈ, કઈ રીતની ઘડીઓ હવે ગણાઈ રહી છે અને કઈ રીતની તૈયારી?
બસ થોડાક સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી આપણી વચ્ચે આ નીલગિરી ઐતિહાસિક મેદાનમાં આવી રહ્યા છે અને લગભગ 2 લાખથી વધુ લોકોને આ આખા વિસ્તારમાં 2 લાખથી વધુ લોકોને આજે અલગ અલગ વિધવા સહાય છે, દિવ્યાંગ સહાય છે, તમામ યોજનાઓનો લાભ આજે અહીં આપવાના છે. અને લગભગ 30થી વધુ અલગ અલગ સમાજ દ્વારા આ અહીંયા એક રોડ શો બી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વેશભૂષામાં લોકો જોડાશે અને લગભગ ત્યાં બી 1 લાખથી વધુ લોકો સાહેબને આવકારશે એવી અમને આશા છે.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે તડામાર તૈયારી જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને અત્યારે ઘડીઓ ગણાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 કલાકે જે સુરત આવનાર છે અને અત્યારે તમામ પ્રકારની તૈયારી જે છે તે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે કરી દેવામાં આવી છે. તમામ રસ્તાઓ પર નરેન્દ્ર મોદીના પોસ્ટરો લગાવી દેવામાં આવ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં શણગાર જે છે તે કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ અત્યારે જે રીતના ખાસ કરીને જે ડોમના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે મોટી સંખ્યામાં જે મહાશય જે ડોમ બનાવવામાં આવ્યો છે તે ડોમના દ્રશ્યો પણ આપણે અહીંના બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના અત્યારે મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ જે છે તે અહીં ઉપસ્થિત રહેશે અને તમામ વ્યવસ્થા જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને જોઈ શકાય છે અત્યારે તડામાર તૈયારીની સાથે અત્યારે તમામ કામગીરી જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. એટલે કે રોડ શો પૂર્ણ થયા બાદ અહીં સભા સંબોધવાના છે અને પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે. એટલે કે કોઈ પણ બંદોબસ્તની અંદર અથવા તો જે કાર્યક્રમમાં કોઈ તકેદારી પણ રાખવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ, GSTV Surat.
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા સાહિસ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. સાહિસ, વડાપ્રધાન ફરી એકવાર ગુજરાતના પ્રવાસે, ખાસ સુરતના પ્રવાસે, ત્યારે કેવી તૈયારીઓ?
બિલકુલ ચોક્કસપણે તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, પરંતુ હવે લાભાર્થી હોય કે પછી અન્ય લોકો જે સભાની અંદર ઉપસ્થિત રહેનાર છે તે લોકોની અવર જવર પણ શરૂ થઈ ચૂકી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે મોટી સંખ્યામાં લોકોની અવર જવર જે છે તે અત્યારે શરૂ થઈ ચૂકી છે. હવે લોકોને જે મહિલાઓ આવી રહી છે તેમને ચેકિંગ કર્યા બાદ જ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. અલગ અલગ ઝોન વાઇઝ જે છે તે લાઈન જે છે તે લગાવી દેવામાં આવી છે અને અલગ અલગ ઝોન વાઇઝ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો, પીએમ મોદી 4 વાગ્યા દરમિયાન રોડ શો યોજવાના છે અને 4 વાગ્યા બાદ રોડ શો પૂર્ણ થયા બાદ તેમનું લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં સભા જે છે તે યોજાવાની છે અને મોટી સંખ્યામાં લોકો હાલ ઉપસ્થિત અહીં રહેશે. પરંતુ અત્યારે જોઈ શકાય છે તમામ ચેકિંગ કર્યા બાદ મહિલા હોય કે તમામ લોકોને અત્યારે પ્રવેશ જે છે તે આપવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ કોઈ પણ સુરક્ષામાં ચૂક ના રહી જાય તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. અત્યારે સભા સ્થળની અંદરના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે મોટી સંખ્યામાં અત્યારે સુરતીઓ જે છે તે અત્યારે ઉમટી પડ્યા છે અને અત્યારે જે મોબાઈલ અથવા તો જે પાણીની બોટલ અંદર ન લઈ જવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તમામ મહિલા પોલીસના જવાનો અને તે લોકો દ્વારા ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જે અત્યારથી લોકોને આવવાની શરૂઆત જે છે તે અત્યારે કરી દેવામાં આવી છે. સિટી બસ મારફતે અત્યારે લોકોને અહીં સભા સ્થળ પર લાવવાની કામગીરી જે છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે સુરત એરપોર્ટ ખાતે થોડી ક્ષણોની અંદર આવશે. સુરત એરપોર્ટ પર પણ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ પ્રમુખ CR Patil પહોંચી ચૂક્યા છે અને અત્યારે સુરત એરપોર્ટથી વડાપ્રધાન સેલવાસ જશે અને ત્યારબાદ સેલવાસથી સુરત એરપોર્ટ ખાતે આવવાના છે. એટલે કે જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતેના જે મોટી સંખ્યામાં અત્યારે જે લાભાર્થી હોય અથવા તો સભાની અંદર ઉપસ્થિત રહેનાર લોકો અહીં આવી પહોંચ્યા છે અને અત્યારે લાઇનમાં નજરે પડી રહ્યા છે અને અત્યારે લોકોને, તમામ લોકોને પોલીસના જવાનો અત્યારે ચેકિંગ કર્યા બાદ સભાની અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. એટલે કે કોઈ પણ સુરક્ષાની અંદર ચૂક ન રહી જાય તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે અને અત્યારે તમામ લોકોને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા હાથમાં મોદીજીનું પ્લે કાર્ડ આપી જે રીતના તમામ લોકોને અંદર જે છે તે એન્ટ્રી જે છે તે આપવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે અત્યારે થોડી ક્ષણોની અંદર વડાપ્રધાન સુરત એરપોર્ટ આવશે અને ત્યારબાદ સેલવાસ જવા રવાના થશે. ત્યારબાદ સેલવાસનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન સુરતના ગોડાદરા ખાતે હેલીપેડ દ્વારા આવશે. હેલિકોપ્ટરથી ઉતર્યા બાદ તેમનો રોડ શો યોજાવાનો છે. 4 કિલોમીટરનો રોડ શો પૂર્ણ થયા બાદ નીલગિરી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. તેને લઈને અત્યારે સભા પણ યોજાવાનો છે અને તેને લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી, એટલે કે વુમન્સ ડેના દિવસે ખાસ લખપતિ દીદીઓને તેઓ સંબોધન કરવાના છે, પરંતુ આ બધા વચ્ચે એક વાત એ પણ છે શાહિસ કે નવા પ્રમુખના નામને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને તે વચ્ચે વડાપ્રધાન અને અમિત શાહ બંને ગુજરાતની મુલાકાતે, એટલે હવે રાજકારણને લઈને કોઈ નવા સંકેત મળી શકે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાની સાથે જે રીતના વડાપ્રધાન સુરતની મુલાકાતે આવ્યા છે, એટલે કે 8મી તારીખે નવસારી ખાતે લખપતિ દીદીનો કાર્યક્રમ યોજાવાનો છે અને તેને જ લઈને મોટા સંકેત આવી શકે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. જે રીતના પ્રદેશના નામની જાહેરાત જે થવાની સંભાવના જે છે તે પૂરેપૂરી જોવા મળી રહી છે, પરંતુ જે કાર્યક્રમ સ્થળ પર અત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. કાર્યક્રમ સાંજે પૂર્ણ થયા બાદ સુરત સર્કિટ હાઉસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોકાણ કરશે અને બીજા દિવસે એટલે કે આવતીકાલે સવારે 10 વાગે વડાપ્રધાન હેલિકોપ્ટર મારફતે નવસારી ખાતે રવાના થવાના છે. 8મી તારીખે મહિલા દિવસ નિમિત્તે કાર્યક્રમની અંદર હાજરી આપનાર છે. એટલે કે વડાપ્રધાન 2 દિવસ સુરતની મુલાકાતે છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર હોય કે સુરત પોલીસનું તંત્ર તમામ સજ્જ જોવા મળી રહ્યો છે. આજે લિંબાયત ખાતે જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, કરોડો રૂપિયાનો ખર્ચો જે છે તે કાર્યક્રમ પાછળ કરી દેવામાં આવ્યો છે. રોડ શોની અંદર લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. રોડ શોની અંદર 30થી વધુ સ્ટેજ જે છે તે બનાવી દેવામાં આવ્યા છે. સ્વાગત પોઈન્ટ જે છે તે બનાવવામાં આવ્યા છે. એટલે કે અત્યારથી લોકોની આવવાની શરૂઆત થઈ ચૂકી છે. સાંજે 5 થી 5:30 વાગ્યા દરમિયાન વડાપ્રધાન જે સભાને સંબોધવાના છે અને આ લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ગુંજી ઉઠશે ભાજપથી, તેને લઈને મોટી સંભાવના પણ જોવા મળી રહી છે. જી.
જી સાહિસ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર. તો વડાપ્રધાન ફરી એકવાર ગુજરાતના પ્રવાસે અને ખાસ આ વખતે સુરતની મુલાકાત તેઓ કરવાના છે અને ત્યાં પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી રહ્યો છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસ સજ્જ જોવા મળી રહી છે. જવાનોને તૈનાત રાખવામાં આવી રહ્યા છે. ત્યારે કાર્યક્રમને લઈ અને અનેક લોકો છે ત્યાં પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.